તો આ તરફ દ્વારકાના કલ્યાણપુર ગામે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીના દ્રશ્યો દેખાઈ રહ્યા છે. 20થી વધુ ગામમાં પાણી જ પાણીના દ્રશ્યો સામે આવ્યા છે.
દ્વારકામાં ફરી મેઘરાજાએ કહેર વર્તાવ્યો છે અને કલ્યાણપુર તાલુકાની અંદર 8 ઇંચથી પણ વધારે વરસાદ પડ્યો, જેના કારણે હવે ભોગાતથી ભાટિયાનો સંપર્ક કપાયો છે. રોડ પર પાણી ફરી વળ્યા છે અને આ દ્રશ્યો જોઈ શકાય છે કે હવે મેઘ કહેર એવી થઈ છે કે ગામોમાં પાણી ફરી વળ્યા છે અને અત્યારે હાલ જે હાઈવે છે ભોગાતથી ભાટિયા તરફનો, તેના પર પાણી ફરી વળ્યા છે, જેના કારણે સંપર્ક વિહોણા 5થી પણ વધારે ગામો થયા છે અને આ પાણીનો પ્રવાહ એટલો છે કે જે જાણે જળ પ્રલય થયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અહીંના લોકો છે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. કાકા, ક્યાં જવાનું છે તમારે?
મારે ગાગા જવું છે, ભાટિયાથી ગાગા. અને બહુ પૂર છે અને ખારી એવી પૂર આવે છે પાછી અમારે. અને અટાણે જો આ ઉપર છે, નીકળાય એમ નથી. બોલો, હવે શું કરવું અમારે?
કેટલા ગામો છે જેને અસર થઈ છે?
આ ગોકુલ પર છે, તે પછી ભાટિયા છે, બતડિયા છે અને ગાગા છે ભાઈ.
બિલકુલ બિલકુલ, અનેક ગામો છે તેને અસર થઈ છે અને હાલ તો જે પ્રકારે આ અસર જોવા મળી રહી છે, તમારે ક્યાં જવાનું હતું?
ભાટિયા, ભાટિયા.
ભાટિયા જવું છે, તો હવે કઈ રીતે જશો?
હવે 2 કલાક વેઇટ કરવો પડશે. હું સવારનો 7 વાગ્યાનો માં બેઠો હું. સવારનો 7 વાગ્યાનો કન્ટિન્યુ વરસાદ ચાલુ છે. મારે ભાટિયા જવું પણ હવે નીકળાતું નથી ને અહીંયા આવી ગયું છે પૂર.
કેટલા ગામો હશે જે આગળ આ પાણીના?
આપણો ગોકલપર, ભાટવડિયા, હડમતિયા, એ જે ગામમાં જવું હોય તો આપણે હવે અત્યારે ન જઈ શકીએ.
બિલકુલ, હું ફરી એકવાર આ પાણીના પ્રવાહના દ્રશ્યો બતાવીશ કે જે પ્રકારે અત્યારે અહીંયા પ્રવાહ જોવા મળી રહ્યો છે. ખૂબ જ વિઝિબિલિટી પણ ઓછી થઈ ચૂકી છે. હજુ પણ ધોધમાર વરસાદ ચાલુ છે અને બીજી તરફના આ દ્રશ્યો કે જે ત્યાં ના લોકો છે તે લોકોને કયા પ્રકારે અસર જોવા મળી રહી છે. કમરસમા પાણી આ રોડ પર છે તો ગામમાં કયા પ્રકારની પરિસ્થિતિ હશે? પ્રશાસન અહીં નથી પહોંચ્યું. વહેલી સવારથી જે વરસાદ પડ્યો, લગભગ 8 ઇંચથી પણ વધારેનો વરસાદ અને જેણે વરસાદે કલ્યાણપુર જે ગામ છે, જે તાલુકો છે તેને ગમરોળી નાખ્યું છે અને આ પ્રકારની પરિસ્થિતિ જે છે તે અહીં જોવા મળી રહી છે. એટલે કે ક્યાંક જે વરસાદ પડ્યો અને તેના કારણે આ પ્રકારના જે દ્રશ્યો છે તે અહીં જોવા મળી રહ્યા છે. જાણી જળ પ્રલય થયો હોય તે પ્રકારના દ્રશ્યો અહીં કલ્યાણપુર તાલુકાની અંદર જોવા મળી રહ્યા છે. ને સૌથી મહત્વની બાબત કે જે આ ભોગાદથી ભાટિયાનો સંપર્ક છે તે કપાઈ ચૂક્યો છે. કોઈએ ભાટિયાથી ભોગાત આવવું હોય તો નથી આવી શકતું ને ભોગાતથી ભાટિયા જવું હોય તો નથી જઈ શકતા. એટલે કે આ પ્રકારની પરિસ્થિતિ જે છે તે અહીં જોવા મળી રહી છે. એટલે કે ક્યાંક કલ્યાણપુરમાં ફરી મેઘ કહેર જોવા મળી છે. મેઘરાજાએ બેટિંગ કરી અને કલ્યાણપુરને ગમરોળ્યું અને આ પ્રકારની પરિસ્થિતિ જે છે તે અહીં જોવા મળી રહી છે અને ક્યાંક અનેક ગામો જે છે તે સંપર્ક વિહોણા થયા છે. ભોગાતથી ભાટિયાનો સંપર્ક વિહોણો થયો છે અને હવે જે પ્રકારે વરસાદ હજી પણ વરસી રહ્યો છે, લોકોના જનજીવન પર તેની અસર જોવા મળી રહી છે. કેમેરામેન આશીષ ડોડિયા સાથે દીપક સોલંકી, VTV news, Kalyanpur.